ભરૂચ પાંચબત્તી નજીક ખુલ્લી ગટરમાં કાર ખાબકી તો પાલિકા સંચાલિત સિટી બસ પણ ફસાઈ. ભરૂચ પાલિકાની બેદરકારીના કારણે પ્રજા મુશ્કેલી વેઠવી પડે છે. ગટરનું સમારકામ કરી કાદવ કીચડ રોડ ઉપર જ રહેવા દેતા સ્પીડમાં આવેલા કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો. ક્રેનની મદદ વડે કારને ગટરમાંથી બહાર કાઢવામાં આવી. સદનસીબે કારમાં સવાર બે લોકોનો આબાદ બચાવ. જેસીબીની મદદથી સિટી બસને બહાર કાઢવામાં આવી. કામ કરનાર એજન્સી સામે કડક વલણ અપનાવી કામ વહેલી તકે પૂર્ણ કરવા અને કાદવ કીચડ જાહેર માર્ગ ઉપરથી હટાવવાની લોક માંગ ઉઠી છે. લાંબા સમય સુધી ફસાઈ રહેલી સિટી બસને પાલિકાના જેસીબી મશીન વડે બહાર કાઢવામાં આવી. અધિકારીઓ, એન્જિનિયરો, સત્તાપક્ષના પદાધિકારી કોઈપણ સ્થળ ઉપર હાજર રહી કામ ન કરાવતા માત્ર એજન્સીના લોકોની દેખરેખ હેઠળ કામ કરવામાં આવતા આજે ભરૂચની જનતાએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છાસવારે અગાઉ પણ એક મહિલા કાર સાથે ખાબકી હતી. આજરોજ વહેલી સવારે અન્ય એક કાર ચાલક ખાબક્યો હતો. ત્યારબાદ પાલિકા સંચાલિત સિટી બસ પણ ફસાઈ જતા બસમાં સવાર મુસાફરોને અહીંયા જ ઉતારી દેવામાં આવ્યા હતા. જોકે આ તમામ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. હાલ હંમેશા ભાજપ શાસિત પાલિકા આગ લાગે ત્યારે કૂવો ખોદવા અને તરસ લાગે ત્યારે કૂવો ખોદવા તેનું કામ છે. છેલ્લા ત્રીસ વર્ષના શાસનમાં આ ભાજપનો વિકાસ છે. જ્યારે ભરૂચની જનતાને ખાસ ધ્યાન આપવું જોઈએ કે આવનારા લોકસભામાં આમને મત અપાય ખરા? અત્રે ઉલ્લેખનીય છે કે શહેરના પાંચબત્તી વિસ્તારમાં વર્ષો જૂની સમસ્યાને પાલિકા તંત્ર હલ કરી રહ્યું છે, પરંતુ જે એજન્સી કામ આપ્યું છે તે એજન્સી દ્વારા યોગ્ય કામ નહીં કરવામાં આવતા અગાઉ પણ એક મહિલા કાર સાથે આ ખુલ્લી ગટરમાં ખાબકી હતી અને પુનઃ આજે અન્ય એક કાર ચાલક આ ખુલ્લી ગટરમાં ખાબક્યો હતો. જોકે સદનસીબે બંને બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ કારને નુકસાન થવા પામ્યું હતું. ત્યારે પાલિકા તંત્રએ એજન્સી સાથે કડક વલણ અપનાવી ખુલ્લી ગટરને વહેલી તકે બંધ કરવામાં આવે અને જાહેર માર્ગ ઉપર નાખવામાં આવેલા કાદવ કીચડને વહેલી તકે ઉઠાવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી હતી.